હેલો દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સ્ટોરી સિઝનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ એટલે કે જન્માષ્ટમીની વાર્તા. દ્વાપર યુગનો સમય હતો. યમુના નદીના કિનારે વસેલું મથુરા નગર તેના સૌંદર્ય અને સમૃદ્ધિ માટે પ્રસિદ્ધ હતું. પરંતુ ત્યાંનો રાજા કંસ અત્યંત ક્રૂર અને સ્વાર્થલોભી હતો. પ્રજા તેના ભય હેઠળ જીવી રહી હતી. તેની એક બહેન હતી, જેનું નામ દેવકી હતું. દેવકી મોટી થતાં કંસે તેના વિવાહ યદુકુળના વીર વસુદેવ સાથે નક્કી કરી દીધા. વિવાહ પછી કંસ પોતાની બહેન અને બનેવીને રથમાં બેસાડીને મહેલ તરફ લઈ જઈ રહ્યો હતો, ત્યારે રસ્તામાં અચાનક જોર જોરથી પવન ફૂંકાવા લાગ્યો. આકાશમાં વીજળીના ચમકારા થવા લાગ્યા અને એક આકાશવાણી થઈ, હે દુરાચારી પાપી કંસ, તારી બહેન દેવકીનો આઠમો પુત્ર જ તારો સંહાર કરશે. આ સાંભળી કંસનું હૃદય ધ્રુજી ઉઠ્યું. ભય અને ક્રોધથી ભરાઈ તેને તરત જ દેવકીને મારી નાખવાનો વિચાર કર્યો. પરંતુ વસુદેવે તેને સમજાવતા કહ્યું, હે કંસ, બહેનની હત્યા કરવી એ મહાપાપ છે. હું વચન આપું છું કે દેવકીના ગર્ભથી જે સંતાન જન્મ લેશે તેને તને સોંપી દઈશ. કંસે તેની શરત સ્વીકાર કરી, પરંતુ દેવકી અને વસુદેવને કારાગારમાં પૂરી દીધા. ધીમે ધીમે સમય વીતતો ગયો. દેવકીના ગર્ભથી એક પછી એક સાત સંતાનોનો જન્મ થયો. દરેક બાળકનો જન્મ થતાં જ કંસે તેને ક્રૂરતાથી મારી નાખ્યા. આખું કેદખાનું રડવાનું અને ભયનું સ્થળ બની ગયું હતું. દેવકી ફરીથી ગર્ભવતી થઈ. આઠમા સંતાનના જન્મનો સમય નજીક આવતા કંસને વધારે ચિંતા થવા લાગી. પરંતુ ભગવાનની લીલા અદ્ભુત હતી. શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિ, રોહિણી નક્ષત્ર અને મધરાતનો સમય હતો. આ ક્ષણે આખા કારાગારમાં અદ્ભુત તેજ ફેલાઈ ગયું. ચારે બાજુ સોનેરી પ્રકાશ ફેલાયો. પ્રકાશથી આખું વાતાવરણ દેવલોક જેવું બની ગયું. અચાનક દેવકીના ગર્ભમાંથી ચતુર્ભુજ સ્વરૂપ ધારણ કરેલા ભગવાન વિષ્ણુ પ્રગટ થયા. તેમના હાથમાં શંખ, ચક્ર, ગદા અને કમળ ઝગમગી રહ્યા હતા. નીલમણિ જેવો રંગ, પીળા પીતાંબર, ગળામાં વૈજયંતી માળા અને માથા ઉપર મોર મુકુટ ધારણ કરેલો હતો. તેઓએ મમતાભર્યા સ્વરે કહ્યું, હે માતા દેવકી, હે પિતા વસુદેવ, હું તમારી પ્રાર્થનાથી આઠમા પુત્ર રૂપે અવતર્યો છું. તમે મને તરત જ ગોકુળ લઈ જાઓ. ત્યાં નંદરાજ અને યશોદાના ઘરે મૂકી આવો અને તેમની નવજાત બાળકીને અહીં લઈ આવો. આટલું કહેતા જ ત્યાં ચમત્કાર થયો.
કારાગારના બધા તાળા તૂટી ગયા, દરવાજા ખુલી ગયા. રક્ષકો ઊંઘમાં સૂઈ ગયા અને ભારે વરસાદ હોવા છતાં આકાશ શાંત થઈ ગયું. વસુદેવ નાનકડા કાળિયા કુંવર કૃષ્ણને ટોપલામાં મૂકી ટોપલો માથે લઈ કેદખાનામાંથી નીકળી પડ્યા. રસ્તામાં યમુના નદી ભરપૂર વહેતી હતી, પરંતુ વસુદેવ પાણીમાં ઉતર્યા અને આગળ વધ્યા. યમુનાજીએ ભગવાન શ્રીકૃષ્ણના પગને સ્પર્શવા પોતાનું વહેણ વધાર્યું અને નદીમાં ઊંચા ઊંચા મોજાં ઉછળવા લાગ્યા. પછી ટોપલામાં બાળ સ્વરૂપે રહેલા ભગવાન શ્રીકૃષ્ણએ પોતાનો જમણો પગ બહાર કાઢી અંગૂઠો પાણીને અડાડ્યો એટલે યમુનાજી તરત જ શાંત થઈ ગયા અને નદીના પાણીમાં વચ્ચોવચ્ચ એક માર્ગ બની ગયો. ચારે બાજુ દિવ્ય પ્રકાશ ઝગમગી રહ્યો હતો. આકાશમાં વીજળીના ચમકારા થઈ રહ્યા હતા અને ભારે વરસાદ વરસી રહ્યો હતો. આથી શેષનાગે તેમના ઉપર છાંયો કર્યો. વસુદેવ ગોકુળ પહોંચ્યા. ત્યાં યશોદા માતા પ્રસૂતિ પછી ઊંઘમાં હતા. વસુદેવે નાનકડા કૃષ્ણને પારણામાં મૂકી યશોદાની નાની બાળકીને લઈ મથુરા પાછા આવ્યા. કંસે બાળકીને જોઈ તેને મારી નાખવા ઉઠાવી, પરંતુ તે માયાદેવી રૂપે આકાશમાં ઉડી ગઈ અને બોલી, હે કંસ, તારો સંહારક તો જન્મી ચૂક્યો છે. તે તને નહીં મળે. તારો અંત નિશ્ચિત. આટલું કહી માયાદેવી અદૃશ્ય થઈ ગઈ. આ બાજુ ભગવાન શ્રીકૃષ્ણ નંદબાવા અને યશોદાને ઘેર ઉછરવા લાગ્યા. તેમણે કેટલીય બાળલીલાઓ કરી. અંતે સમય આવતા ભગવાન શ્રીકૃષ્ણએ કંસનો અંત કર્યો અને દેવકી અને વસુદેવને કારાગારમાંથી મુક્ત કરી ધર્મની સ્થાપના કરી. ત્યાર પછીથી ભક્તો દર વર્ષે આઠમના દિવસને જન્માષ્ટમી તરીકે ઉજવે છે. ઘરોમાં અને મંદિરોમાં ઝૂલો સજાવવામાં આવે છે, ભજન કીર્તન થાય છે. અડધી રાતે શ્રીકૃષ્ણનો જન્મોત્સવ મનાવવામાં આવે છે. ઘંટ અને શંખના નાદ સાથે નંદઘેર આનંદ ભયોના જયઘોષથી આખું વાતાવરણ ગુંજી ઉઠે છે. તો મિત્રો, આ હતી જન્માષ્ટમીની વાર્તા. તો વિડીયોને like કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. જય શ્રી કૃષ્ણ.